દેશના અઠોતેરમાં સ્વતંત્રતા પર્વ પર શ્રી સોમનાથ મંદિરમાં ધ્વજવંદન. શ્રી સોમનાથ ટ્રસ્ટ,સુરક્ષા કર્મીઓ અને શ્રદ્ધાળુઓ જય સોમનાથ ભારત માતા કી જયના નાદ સાથે ઉજવણીમાં જોડાયા. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર આજે અઠોતેરમાં સ્વતંત્રતા પર્વ પર ધર્મભક્તિ અને રાષ્ટ્રભક્તિનું સંગમ સ્થાન બન્યું હતું. સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ સોમનાથ મંદિરને કેસરી, સફેદ અને લીલી રોશનીથી ત્રિરંગો રચાય તે રીતે સુશોભિત કરવામાં આવ્યું હતું. શ્રી સોમનાથ જ્યોતિર્લિંગને કેસરી, સફેદ અને લીલા વસ્ત્રોથી આભૂષિત કરી ત્રિરંગા દર્શન સર્જવામાં આવ્યા હતા. મંદિર પરિસરમાં પ્રવેશની સાથે જ શ્રદ્ધાળુઓને શિવભક્તિની સાથે રાષ્ટ્રભક્તિનું રસપાન સોમનાથ તીર્થનું વાતાવરણ કરાવી રહ્યું હતું. શ્રી સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન કરીને ભક્તોએ સાચા અર્થમાં ધર્મભક્તિ અને રાષ્ટ્રભક્તિને એક થતી જોઈ હતી. શ્રી સોમનાથ ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટી જેડી પરમાર સાહેબના હસ્તે ભારતીય રાષ્ટ્રધ્વજને ધ્વજવંદન કરાયું હતું. આ તકે ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા સહિત સમગ્ર ટ્રસ્ટ પરિવાર ઉજવણીમાં જોડાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સર્વેને ભારતીય સ્વતંત્રતા પર્વની શુભેચ્છા આપતું ઉદ્બોધનમાં ટ્રસ્ટી જેડી પરમાર સાહેબે કર્યું હતું. ધાર્મિક અને ઐતિહાસિક દ્રષ્ટિએ શ્રી સોમનાથ મંદિરની ભારતની સ્વતંત્રતા સાથે અતૂટ સંબંધ છે. આપણા દેશની સ્વતંત્રતાની સાથે જ સોમનાથ મંદિરના પુનઃનિર્માણના સ્વપ્નના બીજ રોપાયા હતા અને આજે જ્યારે ભવ્ય સોમનાથ મંદિરની ધ્વજા આકાશમાં ફરકી રહી છે, ત્યારે આપણો દેશ પણ વિશ્વભરમાં પ્રેરણા સ્ત્રોત બની નેતૃત્વ કરી રહ્યો છે. અનેક બુદ્ધિજીવીઓએ અને વિચારકોએ સોમનાથ મંદિરને સ્વતંત્ર ભારતની અસ્મિતા કહ્યું છે. ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સ્વતંત્રતા પર્વની શ્રી સોમનાથ મંદિર ખાતે ગરિમામય ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે મંદિર પર ત્રિરંગા રોશની અને મહાદેવને ત્રિરંગા શૃંગાર અને ધ્વજવંદન કરવામાં આવ્યા હતા. Bureau report, Satyanews.
Bharat માતા કી જય. સોમનાથ. सभी उपस्थित हमारे सम्माननीय इस प्रसंग के अतिथिगण, आज का शुभ दिन हमारे लिए बहुत गौरव का दिन है। पंद्रह अगस्त उन्नीस सौ सत्ताईस में जो भारत स्वतंत्र हुआ और प्रथम राष्ट्रध्वज लाल किले के ऊपर लहराया गया, उस प्रसंग की स्मृति में आज हम ध्वजवंदन कर रहे हैं।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.